હા,
હેલો, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજા મજામાં જશો? હું પણ મજામાં છું. તો આપણે આજે ફરી ટોલા કાઢવા માટે બેસી ગયા છે અને શરૂ પણ કરી દીધું છે.
એ ટેણો તગો આવી જાય.
તમે જોઈ શકો છો ને, આ છે મારા ઘરની બાજુવાળી છોકરી. આપણે વ્લોગ બનાવવા માટે એને લઈ લીધી છે આજે, કારણ કે મારા ભત્રીજીને નહોતું બેસવું એટલા માટે.
રિહા છેટો રે.
પણ ફાઇનલી ગાઈઝ, રિયલી આજે મેં જુઓ કાઢ્યા છે ને, આમ તમે એમ જોઈને કંઈ તમને થવા લાગશે.
પછી ઓ અહીંયા છે.
ખરેખર આના માથામાં એટલા ટોલા છે ને, એટલા તમને મેં બતાવું છું, તમે જોઈ જ લેજો, કારણ કે એના માથામાં કેટલા મોટા ટોલા છે. તો આપણે શરૂ કરી દીધું અને આજુબાજુ અમારે ટેણીઓ એ જતો ફરે છે, જોઈ શકો છો. જે મેં જેવો ટોલો કાઢ્યો, મોટો ટોલો
દેખે કે
જોઈ લો, કેટલો મોટો ટોલો છે. એટલા મોટા એના માથામાં એટલા ટોલા છે, એટલા ટોલા છે અને લીખો એટલી બધી છે કે વાત પૂછોમાં. અને એના વાળ છે ને એટલા જાડા છે, એટલા જાડા છે
મમ્મી દેખી છે ને રિયા તને.
એની મમ્મી એટલે ખાણવા જતી રહી ઓકે.
કે કાંઈ તમે પૂછી ના શકો એમ, એટલા જાડા છે વાળ બી. ગ્રોથ એટલો છે ને એના વાળનો. અને આપણે તો જુઓ, એટલે અમારા ટેણીઓ તો જુઓ કેવું આજુબાજુ જોઈને ફાંફા મારે છે. હું આને આગળ ખોળામાં બેસાડીને જુઓ કાઢું છું ને, એટલે એને એવું છે કે મારી ચોટલી બાંધે, એટલા માટે છે ને ત્યાંથી હટતો જ નથી ગાઈસ.
ઓ બેટા, ઓય
ખરેખર તમે જોઈ લો એના માથામાં કેટલા ટોલા છે, લીખો એટલી છે, એટલા માથામાંથી મળે છે ને મને. તમને હજી મેં બતાડું ટોલા બીજા, તમે જોઈ લેજો. તમને ખુદ નજરે જોશો ને એટલે ખબર પડશે કે એના માથામાં ટોલા છે ને. હું આ રીતે ટોલા કાઢું છું, જુઓ. અને મને એક દીદીની ખાસ ફરમાઈશ હતી કે તમે કાંસકો ના યુઝ કરશો, બે હાથથી ખાલી ટોલા કાઢો. તો આજે આપણે બે હાથથી જ ખાલી ટોલા કાઢવાનું ચાલુ કર્યું છે, કાંસકો નથી લીધો
કાકીની ફોઈ.
તારા ગાંડા કાકી દેખો હે.
હાથમાં. તો તમે જોઈ શકો છો કે મેં બે હાથથી કેવી રીતે ટોલા કાઢું છું ને એ જુઓ.
ઓય, હમ માર ખાવા,
આ આ લીખ લીખ માથામાં છે અને એ પણ એકદમ પટ દઈને
ઓકે.
માર ખાવા
અવાજ આવે, તમે મારો ને એટલે એકદમ પટ દઈને.
બસ મારી
અને અમારે આ ટેણિયું છે ને ફાંફા મારે છે આગળ બેસીને, એને દૂર કરું છું તો એ પાછો આવીને બેસી જાય છે. તો જો એના વાળ કેટલા જાડા છે, જોઈ શકો તમે. અને કોના કોના માથામાં ટોલા છે અને કોના કોના ટોલા કાઢવાનું ગમે છે મને ખાસ કમેન્ટ કરજો.
આગળ કર તાર એમ કર, એમ કર, એમ જ રાખ.
અને જુઓ આ મોટો ટોલો દેખાવા મળ્યો, જુઓ જુઓ, હમણાં તમને બતાવું ટોલો. જુઓ બીજો ટોલો મળ્યો, જોઈ લો આ ટોલો.
હા,
અરે રે, કેટલો મોટો છે ટોલો. જુઓ ગાઈસ, આપણને આ રીતે ટોલા કાઢતા આવડે છે. જેને પણ કઢાવવા હોય એ મને કમેન્ટ કરીને ખાસ કહેજો. અને મારો વિડીયો તમને કેવો લાગે ને મને ખાસ છેલ્લા પૂરેપૂરો વિડીયો જોજો અને પછી કમેન્ટ કરજો ફાઇનલી.
મોટો તઈ તૈન બોલ તૈન.
અને અમારા એક સંધ્યા દીદી કરીને છે, એમની ખાસ કોમેન્ટ હોય છે કે દીદી તમે આ રીતે કાઢો, આ રીતે કાઢો.
રિયા રિયા.
તો દીદી તમને મારો વિડીયો કેવો લાગે એ મને પૂરો જોઈને પછી છેલ્લા મને કમેન્ટ કરી દેજો કે મારો વિડીયો આજે કેવો તમને લાગ્યો એ.
હા, હે રિયા ને.
ઓકે, આપણે સન્ડેના દિવસે ઉતારેલો છે વિડીયોને આજે મૂકીએ છીએ, કારણ કે આપણે એડિટિંગ થોડું કરવાનું હોય છે એટલા માટે. ખાસ કરીને હું એડિટિંગ તો કરતી નથી, આપણે જેવો વિડીયો હોય એવો જ મૂકીએ છીએ, એટલા માટે બહુ ખાસ હું એડિટિંગ કરવાનું રાખતી નથી, કારણ કે આપણે જેવા રિયલ છે એવા જ દેખાવામાં સારું છે. એડિટિંગ કરવાથી તો બધા હાવ સારા લાગીએ, પણ મેં નથી કરતી એટલા માટે. તો જો આ કેવી જોવે છે, હે જાડી કેમેરા બાજુ જોવે છે જાડી અમાર. અને આપણે તો કેવા બહુ ધ્યાન લગાવીને ટોલા કાઢીએ છીએ. અને બીજું ટોલો મળ્યો, જુઓ તમે જોઈ જ લો, બીજો ટોલો મળ્યો જુઓ એના માથામાંથી. કેવું બાપા, એને આજે હરખી ઊંઘે આવશે બાપા, કેવો ટોલો મોટા મોટા મળે છે બાપ.
હમ
તો તમે જોઈ શકો છો કે ટોલા કેટલા મોટા મળે.
નહીં હે કઈ છે પેલી પાસે જીલા
ખાસ કરીને આમ ટોલા કાઢવાનું કોને ગમે છે? મને તો ગમે જ છે એટલે મેં કાઢું છું, પણ તમને કોને કોને ગમે છે?
ગોલું અહીંયા રે રોહિણી સરખું.
જે દીદીને ગમતું એ લોકો મને ખાસ કમેન્ટ કરીને કહેજો. અને મારા આવા વિડીયો જોવા કોને કોને ગમે છે એ પણ લોકો પણ મને કોમેન્ટ કરજો. અને મારો વિડીયો ક્યાં ક્યાંથી જોવો છો તમે લોકો, એ લોકો પણ મને કોમેન્ટ કરજો તમારા શહેરનું નામ, ઓકે, જેથી મને પણ ખબર પડે કે મને ક્યાંથી ક્યાંથી જોઈ રહ્યા છે લોકો.
હું કરવા એમ હે અહીંયા કાંજી કે પટન ચારો ખાલવા. હમ
જો ખરેખર એના માથામાં આજે મને જુઓ જોઈને કંઈ કંઈક થાય છે.
અહીંયા પટન ચારો ખાલવા.
હવે હું એટલું ધ્યાન લગાવીને જુઓ કાઢું છું ને, અને એ કેમેરા બાજુ ફાંફા મારે છે.
અહીંયા પટન ચારો ખાલવા. હમ
જુઓ આ બીજો બીજો ટોલો જુઓ, બીજો ટોલો જોવા મળ્યો.
જોયા
અરે અરે, જોઈ શકો છો. હાય,
માજલી જોયા
આપણે હાથથી જ મારી દઈએ છીએ, હું નીચે નથી મૂકતી. હાથમાં નખ મોટા છે એટલે મેં નખમાં જ મારી દઉં છું. પહેલાં તો મારવો તો પડે ને, કંઈ છૂટા થોડી છોડી દેવાય એટલા માટે.
નિંદ્રા ચાલી રાતે હું થોડા મોટો
અને અમારે ટેણિયું ફાંફા મારતું વળે છે પાછળ જુઓ. અને લીખું એટલી એ છે ને મજબૂત કે આમ પટ્ટ દઈને અવાજ આવે ફોડો ને એટલે.
વ્યા એને કરજો બાબા બાબા
અને આ બાજુ અમારે એક ભાણી બાબી બેસી ગયા છે કે મેં કાઢી જોવો, પણ એને ના ફાવે એટલા માટે. અને અમારે ટેણિયું આજુબાજુ ફાંફા મારતું વળે છે
તો તોય તોય તોય
અને આપણે બહુ ધ્યાન લગાવીને ટોલા કાઢીએ છીએ.
તોય તોય ડીજે તોય તોય
અને આને વાળ ખેંચાય ને એટલે કે મોડો કેવું કરાવે છે તમે જોઈ લો ગાઈઝ. ફાઇનલી આજે એટલો ટોલાવાળો વિડીયો બનાવ્યો છે કે વાત પૂછો, મને એટલા ટોલા છે એના માથામાં કે વાત થઈ પૂછો નહીં. ખરેખર બહુ ટોલા છે. અને અમારા બાજુમાં ભાણીબા બેઠા છે, એ એક બાજુ જોવે છે, પણ એને ક્યાં જોવે, એ બિચારી નાની છે હજી.
તોય તોય ડીજે તોય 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 ડીજે તોય તોય.
અને અમારા પેલું ટેણી તો ત્યાંથી ખસતું જ નથી, અને એવું છે કે મારી ચોટલી બાંધ હવે, એવું થઈ ગયું છે. અને એના માથામાંથી લીક હોય એટલી મને મળે છે ને કે વાત તો નહીં પૂછો. જો આપણે કન્ટિન્યુ ચાલુ છે ને, તમે વિડીયોમાં બનાવ્યા રહેજો કે તમને કેટલા ટોલા જોવા મળે ને તમને જોવા મળશે.
એમ તરત જ નાવીને આવી જઈએ કે
આગળ કેટલા મેં જોઈ લીધા ને હવે બી કેટલા મળશે ને એ તમે જોઈ શકશો ટોલા, કારણ કે એના માથામાં બહુ ટોલા છે.
ટમ્પર ડીજે આવે ટમ્પર ડીજે.
તો જો એના માથામાંથી હજી મેં લીખો કાઢું છું, જુઓ. તો કે કોના કોના માથામાં ટોલા છે એ મને ખાસ કમેન્ટ કરીને કહેજો. જે પણ ઘરે કોઈ એમની છોકરીના માથામાં, કોઈ આંટીના માથામાંથી ટોલા કાઢતો હોય એ લોકો મને કોમેન્ટ કરજો ને તમે કઈ રીતે ટોલા કાઢો છો ને એ લોકો મને ખાસ કમેન્ટ કરજો. તમે આ રીતે ટોલા કાઢો છો કે કાંસકાનો યુઝ કરો છો કે તમારી ટેકનિક અલગ છે? હું આ રીતે સેતી પાડી પાડીને ટોલા કાઢું છું, તમે કઈ રીતે કાઢો છો એ મને કમેન્ટ કરીને ખાસ જણાવજો, જેથી મને પણ ખબર પડે કે બધી અલગ અલગ રીત હોય છે ટોલા કાઢવાની. ઓકે, અને એના હેર બહુ જાડા છે ને એટલે બહુ તકલીફ પડે છે મારે કાઢવા માટે. જો આ રીતે મારે કાઢવા પડે છે અને હું કાંસકાનો યુઝ નથી કરેલો. અને મારે સંજય દીદીની ખાસ ફરમાઈશ હતી કે કાંસકાનો યુઝ નહીં કરશો દીદી, એટલા માટે આપણે કાંસકાનો યુઝ નથી કરેલો. હા, એટલે બે હાથ વડે જ આપણે ટોલા કાઢીએ છીએ. હવે એને નીચું જોડાઈ દીધું મેં. નીચું જોયું એટલે નીચે બધા ઉતરી ગયા હોય ને ટોલા તો આપણને મળી જાય, કારણ કે આપણે ઉપરથી જોવાનું ચાલુ કર્યું ને એટલે પૂરા વાળમાં આવી જાય ટોલા, એટલા માટે પછી નીચે જોવું પડે. તો અમારે ટેણીઓ મારી કાળી બેહી ગઈ જો એક બાજુ. હવે પેલી ઉઠીને જતી રહી ભાણીબા, તો અમારા ભત્રીજી બેહી ગઈ છે એક બાજુ જોવા માટે. અને પેલો એની પર ઘોડો કરીને બેસે છે. હવે શું કેવું, એ હટતો નથી મારો બેટો, ત્યાંના ત્યાંના ત્યાં જ ફાંફા માર માર કરે છે, બહુ જ પરેશાન કરે છે. અને આ બાજુ મારી ભત્રીજી ઊભી છે, બીજી કાકાની છોકરાની છોકરી છે ને એ. અને આપણે આ છોકરીને ટોલા કાઢ્યા હે, મારા કુટુંબની જ છોકરી છે, બીજી પણ નથી, પણ આપણે એને બહુ ટોલા છે એટલે ટોલા કાઢીએ છીએ અમે. આટલે મારી ભત્રીજીને આટલા ટોલા નહીં રહેવા દેતા અમે. અને આ અમારે ટેણ્યું હા આગળ આગળ ફાંફા માર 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 કરે છે. તો આપણે ટોલા જો આ છેલ્લો લાસ્ટ ટોલો મેં કાઢ્યો છે, આમાં બી જોઈ લો તમે, જુઓ, હા જુઓ, ઓકે.